શું નહીં.
કડક ન હોય આ સોડા.
કડક જ છે.
હવે આ સોડા કડક ન હોય, ગળી હોય.
તને એટલે એમ નહીં, સોડા કડક નહીં, બાટલું ઢાંકણું કડક, બિલ્લું કડક.
આ તો એમ તેની સુમન કતરી, સુમન કતરી આને કહેવાય અમીરસ સોડાનો બાટલો.
સુમન કતરી. આસની ગજબ બેજતી બોટલ મારીની બોટલની બેજતી થઈ ગઈ.
મોઢામાં કાસ આવી ગયો, એટલે હાસ રિંગ તો તૂટી ગયો. હા,
જય માતાજી મિત્રો,
કેમ છો તમે બધા મજામાં? તો ફરીથી એકવાર અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે.
મજામાં જઈશો?
તો આજે તમારા માટે અમે લઈને આવીએ છીએ અમીરસ મેંગો સોડા.
અમીરસ સોડા.
નેક્સ્ટ અમીરસ સોડા હતી કાળી સોડા, આટલી મેંગો સોડા છે અમીરસ. આટલે કેમ કરવાની છે?
આજકાલ આપણે સેકન્ડ મિનિટ વાળું હા.
મિનિટ રાખવી. આટલે પહેલાં તમારે પીને
હા, આજકાલ પહેલાં આપણે પીવાનું.
લઈ જાઓ તમારું ઓલું શું કહેવાય, ઓલાનું શું કહેવાય નામ, હું કહું તો અહીંયા શરૂ કરવાની છે.
હા.
ખમો ઘડીક વાર ઘડિયાળ. તો હું જો 1 2 3 સ્ટાર્ટ.
चलिए शुरू करते हैं।
ઇનામ એક તો ભૂલાઈ ગયું છે મિત્રો.
હાલો તો મિત્રો, ઇનામ મૂકતા ભૂલાઈ ગયું છે, સોરી, અમને ખેલે ખેલે ભૂલાઈ જાય છે.
નેક્સ્ટ જો મેં તમને નેક્સ્ટ કીધું ને, આ તો 1000 રૂપિયા મેં કહું તેને આવશે. મેં તમને નેક્સ્ટમાં કીધું છું, ઇનામ ભૂલાઈ ગયું કે એટલે આખલે ડબલ મેં મેક્યા મિત્રો. ઓહો, 40 સેકન્ડ થઈ ગઈ.
40 સેકન્ડ જ ચીજ.
હા, 40 થઈ ગઈ. એ તને વૈધ લાગે, ઓછી લાગે.
તો મિત્રો, બાકાજી કી તો બોલાવી પણ મજા આવે.
કેમ લાગે? હું પીએ કે
વાપસ રખ ઉસે.
કેમ લાગે હવે? ખૂટશે વાઠે ટીપુ સેટું.
ખોટી જાય. કડક બહુ છે આ, શું તું નહીં.
કડક ન હોય આ સોડા.
કડક જ છે.
હવે આ સોડા કડક ન હોય, ગળી હોય.
તને એટલે એમ નહીં, સોડા કડક નહીં, બાટલું ઢાંકણું કડક, બિલ્લું કડક છે, બિલ્લું.
આ તો એમ તેની બિલ્લું મિત્રો, તો આને બિલ્લું કહેવાય, બિલ્લું.
હા, તમે કોઈ દી જોયું નહીં હોય બિલ્લું.
ન જોયું હોય. તમે બધા ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
ये कोई तरीका है भीख मांगने का?
હું છું પીવી, મને એમ કઈ નહીં ખૂટે એમ હતું, પીવી પડે.
પીવી તો પડે હો ભાઈ.
પેટ ફૂલ થઈ ગયું, એટલા ફૂલ.
ફૂલ એમ ફૂલ.
ગજમ માવો હે કે માવો છે.
આને કહેવાય, કેવું કહેવાય?
સુમન પેતરી અલા કતરી વાળામાં આવો.
એટલે સોરી, સુમન કતરી ની, સુમન કતરી ની, સુમન
પતરી કતરી અલા કતરી કતરી કાંઈ કાતરી ની કતરી હા સુમન કાતરી ની ઓલી પે શું નામ કહેવાય? સુમન કતરી, સુમન કતરી.
સુમન કતરી.
આને કહેવાય અમીરસ સોડાનો બાટલો.
अबे शक्ल तेरी बवासीर जैसी, बातें तो अच्छी किया कर।
ઓલા બાટલો હું બોટલ, બોટલ શું કહેવાય આને? શું કહેવાય? બોટલ હતી.
હાલો આપણે પૂરું.
2 મિનિટ ને 23 સેકન્ડ છી, 2 મિનિટ ને 23 સેકન્ડ છી મિત્રો. આમાં હરખું દેખાતું નહીં હોય, આપણે
પાસે આવીને દેખાડ દો મિત્રો.
પાસે આવીને જોઈ લીધો. 2 મિનિટ. હવે આપણે શરૂ કરવાની છે.
ઓય બાપા, મને તો પેટમાં કંઈક લાવા એમ.
ઉભો રહે, હું કહું કાંઈ ગયું ઓલું.
હાલો 1.
2 મિનિટ ને કેટલી સેકન્ડ હતી?
મને ન ખબર
એટલી સેકન્ડ આપણે એટલી સેકન્ડ પહેલાં પી રહું ને તો હું જીતી જાય.
કેટલી હતી.
શું ઓલી એટલે કેટલી? 25
આ ભૂલક કરશે માણા.
25 ની આપણે તો આપણે ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે.
1 2 3.
શરૂ નહીં કર્યું ને? હાલ બોલ.
1 2. કસરત બસરત ના કરવી?
નહીં નહીં, હવે નહીં કરવી.
કસરત કરીને કરીને કસરત કરીને તો કંઈક મજા આવશે.
અહીં ડન કરે એવું તો અહીં નહીં, ડન કરવા દેવાના હતા. ઉભા રહે, કનેક્ટ શરૂ. હાલ.
હાલો 1 2 3.
चलिए शुरू करते हैं।
ઓ લ્યો મિત્રો, આ એ બોટલ તોડી નાખી કાચની.
બોટલ તૂટી ગયો.
ગજબ બેજતી બોટલ, મારીની બોટલની બેજતી થઈ ગઈ.
મોઢામાં કાસ આવી ગયો. એટલે હાસ રિંગ તો તૂટી ગયો. હા,
મોઢામાં લાગ્યું ભેગું નહીં ને તો જઈએ આપણે સદભાવના હોસ્પિટલમાં. હજી તો 40 સેકન્ડ નથી લીધી. તો મિત્રો આપણે કઈ જીતવાના તો નથી.
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
હજી 1 મિનિટ નથી તો 3 ઉપાડી ગયો, 3.
हमारे यहाँ ऐसा ही होता है।
આજકાલ આપણે અંટાઈ ગયા હવે. હા, બાકાજી કી બોલાવી દીધી કે ફાકાજી કી?
ફાંકા બાકા શીખી, બાકા શીખી.
હા એમ મોકલાવીને આજકાલે છોડે
એટલે મારે પીવાની છે મિત્રો.
તાર પીવાનું કાંઈ વાંધો નહીં.
કેટલી મિનિટ છે?
હજી તો 1 મિનિટ ને 20 સેકન્ડ થી.
તો એટલે સોરી સોરી. એટલે 1 મિનિટ ને 26 સેકન્ડ છે મિત્રો, તમને તો દેખાય,
દેખાડતા હવે બેન મિત્રો, બાય બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.
જોઈ શકો છો.
Bye bye.
એ ભાઈ
मैं तो थक गई भाई साहब।
એમ ખાતું હોય છે વાત.
પેટ ફૂલ થઈ ગયું છે. બાય બાય મિત્રો.
મિત્રો, તો આપણે ઇનામ દેવાનું બાકી છે હજી.
હા, તો
તા તો એ કઈ બાય બાય મિત્રો, બાય બાય. હા, એ આપણે કડકડતી નોટ અશ્વિનભાઈને દઈ.
પેટ ફૂલ થઈ ગયું છે મારું.
તો એટલે એ બે આવી ગઈ, બે, એક તેરા એક મેરા.
બે જ નાખું છે. ના ના,
Sorry, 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 sorry.
Sorry sorry મિત્રો, આપણે કઈ હાલ્યો તમારે બસ, કાંઈ વાંધો નહીં.
અહીં જીતેલા આપણે છીએ.
આપણા 500 ગયા. તો હવે શું કરવું?
હવે મિત્રોને કંઈ મળીશું નેક્સ્ટ વિડીયોમાં. મિત્રોને બાય બાય કીધે.
નેક્સ્ટ મીડિયમમાં મળી.
હવે
Bye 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 bye.
તમે ક્યાંથી જોવો છો એ કમેન્ટ કરી દેજો મિત્રો.
હાલો, લાઈક કોમેન્ટ મને ભૂલાઈ ગયું.
હાલો તો બધાને ગુડ બાય.